S R Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. સોનાલિકા સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર પચીસનું મોડલ છે, એટલે કે સાવ ટ્રેક્ટર નવું જ છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન ફોટામાં જોઈ રહ્યા છો, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી અઢીસો કલાક ફરેલ ટ્રેક્ટર છે, એટલે કે અઢીસો કલાક જ આ ટ્રેક્ટર હાલેલ છે. બાકી આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટરના ચારે ચાર ટાયરની કન્ડિશન પણ નવ્વાણું ટકા છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને સવરાજ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આગળ ભાઈના વોટ્સએપ નંબર આપેલ છે, તમે કોલ દ્વારા અથવા વોટ્સએપ દ્વારા વાતચીત કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ટ્રેક્ટર પણ ખૂબ જ સારું છે, જે તમે ફોટામાં કન્ડિશન જોઈ રહ્યા છો ટ્રેક્ટરની. બેંક દ્વારા પાછું ખેંચેલા ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં. બાકી જે કોઈ મારા મિત્ર ભાઈને સોનાલિકા સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલ છે. આ કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ કિંમત પણ કોઈ ફિક્સ નથી, બધી વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાવતાલ કરી આપશે, એટલે કે થોડો ઘણો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ઉપલેટા બાજુ જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના વોટ્સઅપ નંબર આપેલ છે, કોલ દ્વારા અથવા વાતચીત કરીને તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.